દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો હું હે ને દોતી હતી ને ત્યાં વહેલા દોવા બે ગયા, પૂણા છ થયા હતા તો બધું દોવાઈ ગયું અને દોવે કરે અને નવરા થઈ ગયા. અને એક આ વિડીયોની આગલા વિડીયોમાં કોમેન્ટ હતી કે આયુષ બહુ ધોરો થઈ ગયો, તો જ્યાં આવે ને કલર ભરવા માંડ્યો આયુષનો, થોડોક ડીમ કલર થઈ ગયો, આસો પાતરો હલકો જાંબો કલર થઈ ગયો હે ને. અને જ્યારે અમે આવીએ, હાલ પોપીઓ પડાવવા જતા હતા તે મેં કીધું હું જરાક લોટનો વાટકો ભરવા આવી હતી. એક નવી ભીં આવી ને એ બહુ ખાણ નથી ખાતી નથી, એના હાટું લોટનો વાટકો ભરવા આવી હતી. તે મેં કહ્યું લોટનો વાટકો ભરે ને સાટેદાના તો ખાણ ખાઈ જાય અસલનું. અને કાલે તો મસ્તી મસ્તીની મલક કોમેન્ટ આવી, ધંધુહરની ને થરાદ ને પછી ગોરાણું ને હજે એટલે હજે તો અટાણે વિડીયો ચાલુ કર્યો ને તારે એટલી કોમેન્ટ દહ બધી થઈને કોમેન્ટ હે ને એક કોમેન્ટ એ હે કે તમે ભીહું કાંથી લેવો, તો એ ભીહું હે ને અમે હું હાથી હઈ નહીં ને ખોટું નહીં બોલા, અમે ઢેબરથી જ ભીહું લઈએ વધારે. જ્યાં બધું બધાય ઢેબરથી બીએ ને અમે ઢેબરથી ભીહું લઈએ, એટલે અમારે માગ હે ઢેબર હાંભી અને એકય ભીં નબળી ને તને પાછા ન્યા હે ને ઢેબર છોકરા એના એરીમાં અમારે બહુ જ ને ઘર જેવો નાતો હે અને બિનભાઈનો વ્યવહાર હે તે ને અમારે બહુ અસલ ને એ હે ને કંઈ પણ તકલીફ હોય ને તો એ પણ બદલાવે દે ને છોકરા ડાયા હે અને તે અમે ત્યાંથી જ લઈએ ભીહું અને હાર્યું બધી ભીહું આવે. તો જો મેં લોટની ડીશ ભરી લીધી અને એ જાતી હતી હું તબેલામાં ને અમારે માનસી ઘડિયું કાઢે રવિયો. ઓહો હો હો, હાલો પેલા લોટ સાથે જાય ને પછી વિડીયો કન્ટિન્યુ કરી. પોપિયો પાકે ગયો ને ત્યાં આવ્યું છે ને અપડાવવા સડે તે એવું કામ થાય, સડે જાજી. વિડીયો નથી લેવો એ કે હાલ હું તો તાર પપ્પાનો સનાનો નંસાનો જ લેલા આ કોરા ને આ સનોન કાકો દીકરો ઓલી નવી ભીં આવી ને એને દોવે એ હલાંગ મારે જા. હા
ફળા ફળે હાથમાં જ
મિતા કાકા ચોડી જા. હા એ સડાવ્યા મીંડું મને આપી દીજે ત્યાંથી.
આ પગટા જેવી દેખાય ને.
એ તો નજીક લાંબો હાથ કર જરાક આગળ છે, હજી જરાક ઊંચો સડી જા.
આવી ગયો તો ગઈ તો.
કઈ ને જે આ વેલનો કલર ઈવર ઉપર હાવ ઘાટો ઘાટો થઈ ગયો હટાણે.
મોટી લાગી જાય. હા, એ ઊભા થશે ને
એ ઊભો નથી થવાતો.
ઊભો કરતા હંસા
ઊભો કામ કરો તોય નહીં પુગાત.
જાજે એની નકર પાડે નાખીએ.
ચડી ગયા. કોઈ જ નહીં ને પકડજે પોપિયા.
પોપિયા હાટો તો હાવ ધંધે સીડ્યા.
હમણાં આવશે ને બે એક બે
આયો.
યાર ગયું.
હા, તે તો હું બેસે જા.
ના ના,
ના ના, ઓલો પાછો પડીએ.
ઠીક ઠીક, આપવાનું દીધું હોત તો
સમિતા બાંધા તળી પડી.
મેં તો કયો કે હું પાડે આવા તો કન્યા.
તું આખાય પાડે આવી તો
લે તો ધન એટલે
હાલે લે
પડે ગો મિતલા.
કા કર દે.
કા કરે પછી કામ કરે.
એ જવા દે હાલ ગોળ બજારિયા ખેલ.
આ મોહિત ને મોઈ ગઈ ના
નો પાડે પણ મોટી પકડી રાખની.
મુંડી પકડી લે. હા,
ના દે.
હાલે
સર્કસ છે અમારે.
હાલે, આવી જા. એ રિયા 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 નહીં આવો ને.
જના લેતા જતા કામ કરે એ કે મારા Aayush ને હેઠો ઉતાર. ગાંડા ભેગા થયા છે ને.
જો કુંડામાં નાખો, કુંડામાં નાખો, કુંડામાં.
બાહે હાલે નો ભટકા હે ના ઉસો
ઉસો પાટકીએ.
બઢિયા ના લેપટે.
હમ નાખો કુંડા. કઈ એ ઉતારવો જ ને
રિયા
હાલે જ મિતા, હાલે.
પાટા. અરે પાટા
ઉતરે જાય ને પારી ઉપર.
પગ પગ તારે વાળવા
ટીલી રામાં કાં હાવ એટલે ટીલી માં દીકરી રહ્યું લે ટીલી ને ઓલી નવી મારવા આવે. હમ
ક્યાં ઉભે
આ ટીલી ના ડો ત્યાં.
સના?
અને જો એક આ ગાય પાસે હે ઈ નવી આવી અને એક આ નવી આવી. કાલે બધા વિડીયામાં કહેતા હતા ને કે આ સેલી હે, સેલી ને જ સેલી તો આપણી ઘરની ઓલી અમરેલી વાળી હે ને ઈ હે. આ સેલી તો હાવ સેલી દેખાય. આ નવી આવી જ આ ખાણ ખાહી અને એક આ ગાયને પાસે હે ઈ. ને અમારે મીરાનો આતંક એટલી કેવો પડે ન હગા, હવે જબરજસ્ત.
હારું હાલો, તમારે મીરા નાડું ઊભું જ પેલા ઊભે જાય, પછી હે ને વિડીયો કન્ટિન્યુ કરી. જો તો આખી હે ને પાણી થઈ ગયું, નિરણ થઈ ગઈ અને ને અમે હે ને હાવ તબેલામાં નેવરા થઈ ગયા, બધું કામ પૂરું થઈ ગયું, બધું નિરણ પાણી દોવાનું વાગ્યા સો હે ને હે ને વ્યારાન કર્યું ને ટાયા પપીયો પડાવીને બેઠા હતી, પપીયો ખાયું. અને આ હે ને આજુ ફેરે એમ બે ભીહું મૂકવાનું થયું ને, હા એ Aayush ને રાફડે રેડવાનું, એ રેવા દે, આગળ રાફડો લઈ જાય. તે આ હે ને એના હિંગડામાં ખાંડું બાંડું હતું ને કોઈ બિસારીને બહુ લેતું નહોતું ને અહીં હા બઘો ને એકદમ નો થેગલ હતો તે પછી હે ને અહીં ભાવથી આવતી હતી તે અમે લીધી. જોવો અહીં બઘવાણ માથે અહીં હા ઘા હે ને થોડાક દે એટલે બિસારી ઠાવકી થઈ જાય ને હિંગડા હે ને ગંધારા હે, પણ દૂધ સાત લીટરની બોલી હે તે સાત લીટર દૂધ તો કરે. પાડિયું હતું, ઝીણકો પાડો હતો તે પાડો અમારે આ રીએ નહીં તબેલામાં એવા હાટું હે ને પાણી લાગે લાગે ને મરે જાય ને બારોબાર લૂ લાગે તો મરે જાય, એવા હાટું પાડો લીધો ને તો અમે લેવાનું હતા. ને મીરાની જો આ મસ્તી ચાલુ છે, એ હે ને જારી બંધ કરી દઈએ અને જરાક હે ને ફોન બંધ કરી તાર થાય તે જારી બંધ કરી દે, પછી વિડીયો કન્ટિન્યુ કરી. પાછી જારી કરાવી લીધી, જારી બંધ કરી દઈએ, દોવાઈ જાય ને કામ પૂરું થઈ જાય ને એટલે જારી બંધ થઈ જાય, તે આપણું એક કામ પૂરું થઈ. રખોલું કંઈ રીએ નહીં, કોઈ કૂતરા બુતરાની કંઈ ઉપાધિ રીએ નહીં, બધી ભીહું એવું હે ને આખી ઊભ્યું અને ખાય. ને ખેતરમાં હાલે દવા છાંટવાનું કામ, તે ઓલી કોર આ ટાઢાપોરની ટાઢાપોરની છાંટવાની હે ને તે ઓલી કોર કરણીઓને છાંટે હે, એમાં ભરે પપ, જો માં પપ ભરે. અને એ અહીં હાંભો ઓલા પારા જેવું દેખાય ને ત્યાં હે અમારે એટલો હેઠો. હારું હાલો તો પેલા પોપિયો ખાઈ આવીએ. પટવા તો હે ને બેહવા જતા હતા રેમલા હતા ત્યાંથી એ કે ભાવુને ડોકું તાણી જાય કઈ હતા.
એમ હતા કંઈ કોઈ હતા, એની બુરાઈ નથી, કામ કર્યું ગમે બસ તો એમ તો બે જે મેન હતા હા કટમમાં એ ગયા હતા.
હાસી વાત હે, રેમલો હતો બસુ હતો તમારા કટમમાં.
કામ કંઈક પ્રસંગ હોય મંદિર બધા ઘેરો વળી જાય છોકરા હરખો મમ્મો અને એ કોઈક ભાગતા ભાગતા અહીંયા થાય કે ઘડીક બેઠા બેઠી બેસતા બેસતા ક્યારેક ક્યારેક સાંજે બે વગાડી દઈએ.
હા હા
એ વાતું વાત બે હરખી એવી ફેરા ફેરા મૂકે એ માણસને મજા આવે ને ઝીણકાની મજા આવે, મોટાઓની મજા આવે, ગમે એ હોય ને એ નાના ભેગા નાના, મોટા ભેગા મોટા, હાવ અને હાવ વાતું વાત મને
હા હા નાના ભેગા નાના અને મોટા ભેગા મોટા, હાવ ખોટ પડે ગઈ. હા અને આ મોતમાં દાદા કઈ લેવા ન જાવ, હવે તો અટાણે ફટકિયા મોત થઈ ગયા.
એટલે એ એની જ થોડો એ હતો કે આપણે આમ થાય એ તો એ મમ્મી જ કરતા હતા.
તો ઈ થોડો હું તું પાછો હું ઘેર નહીં જાય.
મુકા બપોર થાત ને તો કે હાલો મારે ઢોર તર્યા છે, મારે ઘોડાને ફેરવવું, ઓલું કરવું, ત્યાં કોઈ કરી છે નહીં, એ કરે ને ભાગે જ
હા, દવા છાંટવા સારું લઈને આવ્યો હતો.
પાછા.
ઓલું છે, નકર દવા સાથ
દવા તો તો બધાને થાત કે દવામાં કંઈક થયું
એ કે દવા સાથ.
દવામાં કોઈ થયું નહીં.
છે કે કામ થયું છે, પણ એ સારું થયું તે એમ નકર ભલે હું એને થતા જ તકલીફ હતી તે થાત, પણ માણસને કામ થાય કે તો રોગા હુમલાનું તો કીએ,
હા, એ તો થવાનું જ.
હા, દવા
હા
પણ ખરેખર દવા છાંટતા હોય તો આપણે પોતે શંકા કરીએ કે કામ થયું.
છોડે.
જિંદગી વેને એટલી હે ને
હમ અર્જુન મામાને તેડતો હોય તો આવે હાલે ને હા ભોજા.
હા
બાકી બે થાય કાંઈ નહીં.
હા,
હમ અર્જુન ભેરો લઈ જાઓ
આ મોટરસાયકલમાં સ્કૂટી હે ને હમી કરાવવાની,
બેટરી ઉતરી ને તે હું લેતો જા બધું.
હા, તે હાલ ચાલુ જ છે ને.
બેટરી ઉતરે ગઈ હમણાં, હાંકતી ને તું કીની લેને જતી હતી.
એ પછી ઇલેક્ટ્રિક વાળું લઈ લેજો, ત્યારે આમાંથી સગવડ થઈ જાય ને, મગની ઠાવકા આવે ને ભાવ ઉતરે ઠાવકા ને લાઇટ વાળી પછી લઈ લેવી.
હાસી વાત.
તમારે અહીં ટકા તો હોય બરે ઓછું.
હું દૂધ દેવામાં
આ તો ભીહું આવક છે તો પોહાય, દૂધ જાય એટલું તો પેલામાં કેટલું સો લીટર હોય ને હો હાંજી જાય ને,
દૂધ દેવામાં ન હાલે.
અને હવારી હાઠ ઉપર જાય ને હાંજી હાઠ ઉપર બે આખા દિન થઈને ખોલ
સોની આસપાસ જાય. ખોટા કામ ખરા બોલે આ કામ કહીએ કે તો બીજા તબેલા કરીએ તો કે બધા ઓલું કહે એ હાલ તમે કહો એ તો પાવનને આવક હોય તો માણસો રાખી દી.
લે. આ તો જો હો કરી દે. હા, ના તમે તબેલો નહીં જ કરો, તમારે પાઉનની આવક છે.
હા હા,
હજે તો યો કમાવું હાલ.
પછી આ એક ને કરે તો એ મૂકી દે ને પછી ઓલા જથ્થાબંધમાં માણસો અહીં કરીએ તો એમાં કઈ તબેલામાં
હા,
વાંધો
તો આ પેલા ઊભા કરવા જોઈએ એ જાય કરી હું પેલા, નકર ભીહું બાંધી કાં
એ અધૂર મોટા ને હો પેલા બરકવો પડે એમાં બધામાં.
પ્લાન.
કરવું તો જોઈએ, પ્લાન તો દેવું જોઈએ.
હા, હમણાં અધૂર મોટો કઈ દેખાતો ને.
અધૂર મોટો હલવાઈ ગયો એને કામ હે ઓલી કૈલાસ ના બીમાર છે અને આ મનીષા તેડે આવે ને મૂકે આવે ને રોટલા કોણ કરે અને ઘરનું ભીહુંનું એ કોણ કરે?
હા હા
કૈલાસ જાય પાછું એક એક લાઈન નાખે એને જેસીબીને વાહે
હા, લાઈન તો ભરવાની આવ્યા તે તો આવ્યા તા, ખોટી થયા તા જરાક વાર.
લાઈન જાજી લીધી. લાઈન કેટલી? લગભગ નવ લાખની લીધી. હેઠ ઉપલે હેઠે સુધી કાઢી અને ત્યાંથી પાછું આ પાણી આવે નાખી ત્યાં જાય નહીં કર્યું.
હા
આ રેસનું પાણી હોય એમાં લઈને આવ્યો આવે
હા હા હા
એટલે અધૂર મોટો અહીંયા હલવાઈ, નકર તો એ તો એક દી કહેતો હતો ખરી કે લાઈન ભરવા ગયો ભાવ ને ગોતો.
હા, આવ્યા તા તે ખોટી થયા તા જરીક વાર.
હમ હાલો તો દેવી લે Aayush તો ભેરો નથી થયો.
આવી ધીરો ધીરો આવે.
રજા પડી ગઈ ને હવે પરીક્ષા પરીક્ષા દેવાઈ ગઈ રેડી. તો એક ફેરે કંઈક આવ્યો હતો તે ઓલા નાદાન છોકરાની કંઈક પરીક્ષા એ કઈ હતી?
ઈ ઈ આ એની ભેગા નહીં દેવા, આ તો હોસ્ટેલમાં હે.
આ તો હોસ્ટેલમાં પછી કંઈક એની પાછી પરીક્ષા છે એ કંઈક કહેતો એક દાન કંઈક પેલા ફોટા નહીં કરે એની.
ખબર નહીં.
હા, એ કાંઈક પરીક્ષા દેવા ગયા હતા ને એને બીજી બારની
હા, એ હતી કઈ તો આ પરીક્ષા જે એની ચાલુ હોય, એક દી
એ ચાલુ થઈ હોય તો ખબર ને.
આજે ને રમવા આજે રોકાવાનું ને કેટલા દી?
હા
દોઢ મહિના વેકેશન તો તો મજા છે.
હા, એ વા ભરતા હતા ને ત્યાં જીવ હે કે ભરથવા તો ખેડે નથી. જો ઈ કિનોક જાય તો હું ટ્રેક્ટર ઉપાડે હાંકવા માંડા ન્યા.
તે જવાય ને ને રમાય પણ બે થઈ જાય ને. પણ ધ્યાન રાખો, ભૂલી જઈએ તો.
હા, આવજો હતા. જો અમારે હે ને પાછું આ હવારનો વિડીયો હે, એટલે હે બધું નાઈ ધો ના મી નાઈ લીધું, લુગડા ધોવાનું બાકી હે. નનસા રોટલા ઘડે અને હું હે ને હિયાક વઘારે આવી હતી. હિયાક વઘાર્યું ડુંગળી બટેટાનું અટાણમાં. તે મેં કીધું સળે ગયું હોય ને તો બધાને ભાણામાં નાખી દે, ઠરતું થાય અને બારોબાર જ બેહેન હિરાવવાનું હે બધાને. ને અમારું હે ને કંઈ રૂટિન વગરનું હોય કે અહીં મતલબ કે બપોરનું બપોરે ને સવારનું સવારે ને એવું ને દસ અગિયાર વાગે ખાઈએ, પછી પાછા અમે હાંજી ખાઈએ, બે જ ટાઈમ ખાવાનું ખાઈએ. એટલે હે ને ટાણા વગરનું થઈ જાય હે ને અંતર ટાણા મેળ નો રહીએ. હમ ને આજ હે ને લુગડા ધોવાનું બાકી રહે, લાઈટ આવક જાવક કરતી હતી ને તેને રિયા બેહે જજે, નકર નાવામાં વારો આવે જાય. ને રિયો હે ને હાવ ધૂળ ધૂળ સંદાઈ આવ્યો હે એકદમ નો. અને ડુંગળી બટેટાને શાક હે ને રહાવાળું કર્યું, એટલે કોઈને સુરણ ખાવું હોય ને તો એવા હાટું ડુંગળી બટેટાનું શાક શાક હતું ને એટલે રોટલા કર્યા, નકર તટાણ મેં અમે હીરાવવાને ત્યાં રોટલી કરીએ. એટલે ડુંગળી બટેટાનું શાક ખેતી મેં કીધું રોટલા ભરી એના ભેગાથી ને લીંબુનું આથણા ને ડુંગળી બટેટાનું શાક ને એવું ખાવાનું હે તે ઠરે જાય ને તો પછી બેહે ને ઝીણકા કેનમાં સાહી પણ આવે ગઈ તે એ કરવાના હે. એટલે આજનો વિડીયો છે ને આપણે બહુ લાંબો નથી કરતા, આપણે આજનો વિડીયો આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વિડીયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે એ કોઈ પણ જો ન દબાવ્યું હોય તો ભૂલા વગર દબાવી દેજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાની જય માતાજી.